નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. રાજ્ય સરકારનો દાવો હતો કે ગુજરાતના દરિયાકાંઠે ચેરિયાવનનો વ્યાપ વધ્યો છે, પણ નીતિ આયોગના અહેવાલમાં આ દાવાને સ્વીકાર્યો નથી. કેન્દ્ર સરકારના નીતિ આયોગ દ્વારા આ મહિનાની શરૂઆતમાં જાહેર કરાયેલા ટકાઉ વિકાસ લક્ષ્યાંક અંગેના બે હજાર ત્રેવીસ ચોવીસના અહેવાલમાં ગુજરાતની સરકારે રાજ્યમાં ચેરિયાનો વ્યાપ વધ્યો હોવાના દાવાને પોકળ સાબિત કરી દીધો છે, જે દરિયાકાંઠાના રાજ્ય માટે ચિંતાનો વિષય છે. નીતિ આયોગે લાઈફ અંડર વોટર કેટેગરી હેઠળ દરિયાકાંઠાના વિસ્તારોમાં કિનારાની પાણીની ગુણવત્તા, ચેરિયા જંગલનો વિસ્તાર, દરિયાકાંઠાનું પીએચનું સ્તર, માનવીય પ્રવૃત્તિ, એક્વાકલ્ચર, જળચર ઉછેરની સંભવિતતા અને વિકાસ જેવા સહિતના માપદંડ નક્કી કર્યા હતા. આ માપદંડોના આધારે સોમાંથી માર્ક્સ અપાયા હતા. તેમાં તૃણમૂલ કોંગ્રેસ શાસિત પશ્ચિમ બંગાળ રાજ્ય સોમાંથી સો માર્ક્સ મેળવીને પહેલા નંબરે આવ્યું છે, જ્યારે દેશમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતા ગુજરાતને માત્ર પાંચ માર્ક્સ મળ્યા છે. બંગાળ અને ગુજરાત ઉપરાંત આંધ્રપ્રદેશ, ઓડિશા, કર્ણાટક, ગોવા, મહારાષ્ટ્ર અને તામિલનાડુ દેશમાં દરિયાકાંઠે વસેલા રાજ્યો છે. આ તમામ રાજ્યોનો સ્કોર પચાસથી ઉપર છે, જ્યારે ગુજરાત સરકારનો સ્કોર માત્ર પાંચ છે. અંગ્રેજી માધ્યમમાં પ્રકાશિત અહેવાલ મુજબ ગુજરાત સરકારે ગત ગુરુવારે જ દાવો કરેલો કે ગુજરાતમાં ઓગણીસો એકાણુંમાં ત્રણસો સત્તાણું ચોરસ કિલોમીટર વિસ્તારમાં ચેરિયાના જંગલો હતા, જ્યારે બે હજાર એકવીસમાં એક હજાર એકસો પંચોતેર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ચેરિયાના જંગલો છે. અહેવાલ મુજબ ગુજરાતમાં ચેરિયાના જંગલોમાં બે હજાર વીસ એકવીસના પાછલા એક વર્ષની તુલનામાં ઝીરો પોઈન્ટ સત્તર ટકાનો ઘટાડો થયો છે. તેનાથી વિપરીત તામિલનાડુ અને કેરળ જેવા રાજ્યોએ તેમનું મેંગ્રોવ કવર જાળવી રાખ્યું હતું, જ્યારે અન્ય છ રાજ્યોમાં વધારો જોવા મળ્યો. આ એસડીજી હેઠળના નીતિ આયોગ દ્વારા નિર્ધારિત કેટલાક લક્ષ્યાંકોમાં તમામ પ્રકારના દરિયાઈ પ્રદૂષણને નોંધપાત્ર રીતે ઘટાડવા, દરિયાઈ એસિડિફિકેશનની અસરોને ઘટાડવા અને દરિયાકાંઠાના વિસ્તારોને બચાવવાનો સમાવેશ થાય છે. આ બે હજાર ત્રેવીસ ચોવીસનો રિપોર્ટ બાર જુલાઈના બહાર પાડવામાં આવ્યો હતો.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.